Kutch Kutch ને કચ્છ. તો હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભુજ તાલુકાના કુકમા ગામે, જ્યાં આવેલું છે માં આશાપુરા માનું આવું મંદિર. મિત્રો, મંદિર પર પાછળ જોઈને તમે કહી શકતા હો તો કેટલો સુંદર નજારો અને કેટલી હરિયાળી થઈ છે આપણા કચ્છમાં. અને મિત્રો, તમે જોઈ શકતા હશો કેટલી મોટી સંખ્યામાં અહીંયા પેડ પૌધા ખીલી ઉઠ્યા છે. આમાં આપણે જે વરસાદ થઈ હતી હમણાં કાલના દિવસે જ આપણે ભુજમાં છ કલાક વરસાદ ચાલુ હતી મિત્રો, તમને ખબર હશે. અને મિત્રો, કેવો ખુલ્લું વાતાવરણ અને કેવું હરિયાળી થઈ છે તમે જોઈ શકતા હશો. મિત્રો, આવા મોસમમાં તમે ફરવા ના નીકળતા હોય તો ક્યારે ફરવા નીકળશો? આપણી કચ્છની મુલાકાત લ્યો. આપણા કચ્છના ડુંગર, રસ્તાઓ અને આવા મોટા મોટા સ્થળો ઘણા છે અને ઘણા બધા તમને આ જ વિડીયોમાં નહીં પણ આ જ ચેનલ ઉપર, the Kutchi Rider YouTube channel ઉપર જોવા મળશે. તો સબસ્ક્રાઈબ કરી લો ને, હજી સુધી નથી કર્યું તો કરી લો સબસ્ક્રાઈબ, કેમ કે આખા કચ્છના, પૂરા કચ્છના અમે સીન કવર કરવાના છીએ. તો આ પેજને જલ્દીથી તમે ફોલો કરી લો અને ફેસબુક ઉપર પેજને ફોલો કરી લો અને યુટ્યુબ ઉપર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. અને મિત્રો, આવા સીન તમને ક્યાંય જોવા નહીં જોડે. અને મિત્રો, તમે જોઈ શકતા હશો પબ્લિક પણ કેટલી અહીંયા ઉમટી છે, કેટલી પબ્લિક ઘૂમે છે. મિત્રો, કહેવાય છે ને કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, એ કહેવત સાચી છે મિત્રો. કેમ કે આપણા કચ્છમાં એવા એવા નજારા આવેલા છે, એવા એવા સ્થળ આવેલા છે, એવા એવા ડુંગર આવેલા છે ને એવા નજારા આવેલા છે કે આપણે કહી જ ના શકીએ કે ભાઈ કચ્છ જોઈ લીધું ને કાંઈ ના જોયું. એમ જ કહી શકાય કે કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કુકમા ગામની અંદર અને કુકમા ગામે અહીંયા માં આશાપુરા માનું મંદિર આવેલું છે, ભવ્યથી ભવ્ય મંદિર છે. અને મિત્રો, એટલી પબ્લિક આવે છે, એટલી પબ્લિક ઉમટી છે મિત્રો. અને તમે ઘરમાં બેઠા છો, વિડીયો જોવો છો, મિત્રો આવો એકવાર તો આવો ફરવા અહીંયા. તમે મિત્રો જોશો કેટલો ખૂબસૂરત નજારો છે, કેટલી હરિયાળી છે, કેટલો લીલો છમ કહેવાય આ ડુંગર, એવો ડુંગર છે.